પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવના સાનિધ્યમાં ગુજરાતની એકમાત્ર સંસ્કૃત યુનિવર્સિટી છે. ગુજરાત રાજ્ય સહિત દેશ વિદેશના વિદ્યાર્થીઓ સંસ્કૃત યુનિવર્સિટીમાં હાલ અભ્યાસ કરી રહ્યા છે. સંસ્કૃત ભાષા એટલે દેવભાષા તરીકે પ્રચલિત છે. સંસ્કૃત ભાષાના પ્રચાર પ્રસાર માટે ગુજરાત રાજ્ય સરકાર દ્વારા સોમનાથ મહાદેવના સાનિધ્યમાં વેરાવળ ખાતે શ્રી સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટીની વર્ષ 2006માં સ્થાપના કરી, જે રાજ્ય સરકારના અથાગ પ્રયાસોથી 2007માં કાર્યરત કરવામાં આવી હતી. સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટીમાં હાલમાં 240 જેટલા વિદ્યાર્થીઓ અલગ અલગ કોર્સમાં અભ્યાસ કરે છે, જેમ કે એમએ, બીએ, બીએડ, ડિપ્લો, વેદશાસ્ત્ર, જ્યોતિષ, પુરાણો જેવા અભ્યાસક્રમના કોર્સ છે. માત્ર સંસ્કૃત જ નહીં, અન્ય કોમ્પ્યુટર, અંગ્રેજી વિષયોમાં પણ અભ્યાસ કરાવવામાં આવે છે અને અનેક વિદ્યાર્થીઓ નિપુણ બની 3થી 4 લાખ જેવું પેકેજની કમાણી કરે છે. સંસ્કૃત યુનિવર્સિટીના સચિવના જણાવ્યા પ્રમાણે યુનિવર્સિટીનું કેમ્પસ ખૂબ જ મોટું છે. અહીં અલગ અલગ અનેક અભ્યાસક્રમ મુજબ સંકુલો બનાવેલા છે, જેમાં વિદ્યાર્થીઓને રહેવા માટે, ભોજન માટે, વેદ અભ્યાસ માટે પુસ્તકાલય જેવા આધુનિક સંકુલો છે. અહીં અત્યારે 240 જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. તેમજ રાજ્યની 100થી પણ વધારે પાઠશાળાઓ સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટીની માન્યતા મેળવી સંમિલિત છે. ખાસ વાત તો એ છે કે માત્ર ગુજરાત રાજ્ય નહીં, દેશ વિદેશના વિદ્યાર્થીઓ અહીં ઓફલાઈન અને ઓનલાઈન અભ્યાસ કરે છે.
Doctor Dasharath Jadav, registrar, Shri Somnath Sanskrit University, Veraval. Shri Somnath Sanskrit યુનિવર્સિટીની સ્થાપના તત્કાલીન મુખ્યમંત્રી શ્રી અને આજના દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી આદરણીય નરેન્દ્ર મોદી સાહેબના હસ્તે 2006માં સ્થાપના થયેલી છે અને 2007થી યુનિવર્સિટીનું શૈક્ષણિક કાર્ય શરૂ થયેલું છે. સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટી સાથે આ શૈક્ષણિક વર્ષથી જોવા જઈએ તો diploma, PG diploma, degree course માટે 106 સંસ્થાઓ અમારી સાથે જોડાયેલી છે. યુનિવર્સિટીમાં હમણાં જ મેં કહ્યું તેમ BA, MA, BA BEd, PhD, diploma અભ્યાસક્રમો, એમએ યોગ, એમએ જનરલ સ્ટડીઝ અને એમએ જનરલ સંસ્કૃત સ્ટડી અને હિન્દુ સ્ટડીઝ એવા અભ્યાસક્રમો ચાલે છે. સાથે સાથે અમે ઓનલાઈન ડિસ્ટન્સ એજ્યુકેશનમાં પણ ડિપ્લોમા અભ્યાસક્રમો ચલાવીએ છીએ. આ સંસ્કૃત યુનિવર્સિટીમાં અત્યારે પરિસરમાં બે વિદ્યાર્થીઓ વિદેશી અભ્યાસ કરી રહ્યા છે.
જેમાં એક પોલેન્ડથી દીકરી ભણવા માટે આવેલી છે, જ્યારે બીજો બાંગ્લાદેશથી એક વિદ્યાર્થી અહીંયા અભ્યાસ કરી રહ્યો છે. યુનિવર્સિટી એ ગુજરાતની એકમાત્ર સંસ્કૃત યુનિવર્સિટી છે, જે વિશિષ્ટ યુનિવર્સિટી છે. સંસ્કૃત ભાષા અને જે શાસ્ત્રોનું સંવર્ધન કરવાનો મુખ્ય હેતુ હોવાના કારણે યુનિવર્સિટી કેમ્પસમાં બીએ, બીએ બીએડ અને એમએમાં વ્યાકરણ, સાહિત્ય, જ્યોતિષ, દર્શન, પુરાણ, વેદ એવા દર્શન એવા અભ્યાસક્રમો ડિપાર્ટમેન્ટમાં ચાલી રહ્યા છે. શ્રી સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટીમાં રાજ્ય સરકારના સહયોગથી અનેક સુવિધાઓ આપવામાં આવી રહી છે, જેમાં કેમ્પસમાં ભાઈઓ અને બહેનો માટે હોસ્ટેલની વ્યવસ્થા છે. સાથે સાથે યુનિવર્સિટીની અંદર જીમ છે, રમતગમતના મેદાનો છે, સમૃદ્ધ લાઇબ્રેરી છે. લાઇબ્રેરીમાં પણ એક રૂમ અમે 24 અવર્સ વિદ્યાર્થી ત્યાં જઈને ભણી શકે એવી વ્યવસ્થા કરેલી છે. ક્યારેક વિદ્યાર્થીઓને રાત્રે સૂવું હોય અને એક સાથે ત્રણ વિદ્યાર્થી હોસ્ટેલમાં રહેતા હોય ત્યારે એવું બને છે કે એક વિદ્યાર્થીને વાંચવું છે તો લાઇટ ચાલુ રાખે તો બીજાને ડિસ્ટર્બન્સ આવે, તો એને ધ્યાનમાં રાખીને લાઇબ્રેરી કેમ્પસમાં જ છે અને 24 અવર્સ એને વાંચવા માટેની વ્યવસ્થા આપવામાં આવે છે. સાથે સાથે યુનિવર્સિટીમાં સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરવામાં આવે છે, જે વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે એને. બીજું, નવી એજ્યુકેશન પોલિસીની અંતર્ગત જે બીએ અને એમએ કરતા વિદ્યાર્થીઓ છે, બીએડ કરતા અભ્યાસીઓ, એને એ અભ્યાસની સાથે સાથે કેટલાક ડિપ્લોમા અભ્યાસક્રમ કરવાની પણ અહીંયા સુવિધા આપવામાં આવે છે. નેટ સ્લેટ જે પરીક્ષા પ્રોફેસર બનવા માટેની હોય છે, એનું પણ પ્રશિક્ષણ યુનિવર્સિટીમાં આપવામાં આવે છે. અને આનંદની વાત છે કે યુનિવર્સિટીમાં દર વર્ષે અનેક વિદ્યાર્થીઓ નેટ સ્લેટ અને જી સ્લેટની પરીક્ષા પાસ કરે છે. ઘણા બધા વિદ્યાર્થીઓ અહીંયાથી અભ્યાસ કરીને બહાર નોકરી કરી રહ્યા છે. મોટી પોસ્ટ કે નાની પોસ્ટ એ તો દરેકે દરેક વિદ્યાર્થીની જે કેપેસિટી હોય તે પ્રમાણે નોકરી મળતી હોય છે. પણ પોલીસમાં પણ છે, ક્લાર્કમાં પણ છે, ઘણા વિદ્યાર્થીઓ શિક્ષકો બને છે, ઘણા વિદ્યાર્થીઓ પ્રોફેસર. હમણાંની જ વાત કરીએ તો જીપીએસસી દ્વારા ગવર્મેન્ટ કોલેજમાં જે સંસ્કૃતના પ્રોફેસરોની ભરતી હતી, એમાં 25 અધ્યાપકોની ભરતીમાંથી 17 વિદ્યાર્થીઓ શ્રી સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટીનું સિલેક્શન થયું છે. એટલે યુનિવર્સિટીનો સ્ટાફ વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ માટે અથાગ પ્રયત્ન કરીને યુનિવર્સિટીનો જે હેતુ છે વિદ્યાર્થીઓને તૈયાર કરવા માટેનો, એમાં અમે સફળ થઈએ છીએ. કેટલાક વિદ્યાર્થીઓ અહીંયા અભ્યાસ કરીને વિદેશ પણ જાય છે. યુનિવર્સિટીમાં એક ડિપ્લોમા ઇન ટેમ્પલ મેનેજમેન્ટનો અભ્યાસક્રમ ચાલે છે, જે અભ્યાસક્રમ કરીને વિદેશની અંદર ઘણા બધા વિદ્યાર્થીઓ ગયા છે. ઘણા બધા આર્મીમાં જાય છે. આર્મીમાં એક ધર્મગુરુની એક જગ્યા હોય છે, તો એની જગ્યા પડતી હોય ત્યારે યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ એપ્લાય કરીને એમાં પણ નોકરી મેળવે છે. એટલે આમ મારી દ્રષ્ટિએ સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટીમાં જે વિદ્યાર્થી અભ્યાસ કરે છે એને નોકરી શોધવા જવાની ઓછી જરૂર પડે છે. તમને નવાઈ લાગશે કે એન્જિનિયરિંગ કોલેજ હોય કે કોઈ પ્રોફેશનલ કોર્સિસ ચાલતા હોય ત્યાં પ્લેસમેન્ટ થાય એવું તમે સાંભળ્યું હશે. પણ છેલ્લા 2 વર્ષથી શ્રી સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટીમાં પ્લેસમેન્ટ માટેનો અમે એક કેમ્પ કરીએ છીએ અને એમાં કેટલીક સંસ્થાઓ અમારા પાસે આવે છે, જેને શિક્ષકો જોઈએ છે, સમાજમાં સંસ્કૃતનું કામ કરવું છે એવા ઉત્થાન સંસ્થા જેવા આવે છે, તો એ લોકો પણ અમારા ત્યાં આવીને અમારા વિદ્યાર્થીઓનું ચયન કરે છે અને નોકરીમાં લઈ જાય છે. આ શ્રી સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટીની સ્થાપના જ એના માટે થયેલી છે કે આપણી જે ઋષિ પરંપરાઓ છે, આપણા શાસ્ત્રો છે, એનું સંરક્ષણ થાય. અહીંયા માત્ર ભણાવવામાં આવે છે એવું નહીં, પ્રેક્ટિકલ પણ કરાવવામાં આવે છે. યોગ અભ્યાસક્રમની સાથે સાથે કર્મકાંડ હોય, જ્યોતિષ હોય, વાસ્તુ હોય, તો એનું પણ પ્રેક્ટિકલ કરાવવામાં આવે છે. યુનિવર્સિટીમાં યજ્ઞશાળા પણ છે, જે વિદ્યાર્થીઓને નિયમિત રીતે પ્રેક્ટિકલના ભાગરૂપે યજ્ઞશાળામાં યજ્ઞ પણ કરે છે અને જ્યોતિષ વાસ્તુની અંદર વિદ્યાર્થીઓને એ પ્રેક્ટિકલ કરીને બતાવવામાં આવે છે, જેથી કરીને વિદ્યાર્થીને કોન્ફિડન્સ આવે અને સમાજમાં જઈને એ સારું કામ કરી શકે.
For learning Sanskrit for MA studies. Because I think it's a very beautiful language and it's very old, like the most old from all. It's like mother language of all languages. And it's very interesting for me how it's connected with religion, like Indian philosophy and religion, and how can I understand these topics. So I think maybe Sanskrit is now not commonly, people don't talk in this language, but anyway, I think it's very interesting and the knowledge is very deep. So I think if anyone is from India, it's very good if someone knows their ancient history and everything, because it's very rich, it's very deep. So I think.
Chetan અપારનાથી S24 news, Gir Somnath.